શહેરની ઐતિહાસિક રંગમતી નદી પર રિવર ફ્રન્ટ બનાવવાના પ્રોજેક્ટનો પ્રારંભ થયો છે કુલ રૂપિયા પાંચસો કરોડના આ પ્રોજેક્ટના પ્રથમ તબક્કામાં રૂપિયા એકસો પચીસ કરોડના ખર્ચે નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ઇઠ્યોતેર ઉત્તર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા જાડેજાએ રંગમતી નદીના પટમાં જઈને સ્થળ નિરીક્ષણ કર્યું હતું તેમણે મહાનગરપાલિકાના અધિકારીઓને રિવરફ્રન્ટને લગતા જરૂરી સૂચનો પણ આપ્યા હતા ભુજ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત જે પ્રથમ સ્ટેપ છે કે રંગમતી અને નાગમતી નદીને ઊંડી અને પહોળી કરવા માટેની કામગીરી આજથી જ્યારે શરૂ થઈ છે ત્યારે એનું અવલોકન સમીક્ષા કરવા માટે થઈ હું આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ તેમજ આગેવાનશ્રીઓ અને કોર્પોરેશનની પૂરી અધિકારીની પૂરી ટીમ સાથે અહીં ઉપસ્થિત થયા છીએ ટૂંક જ સમયમાં રિવરફ્રન્ટ પ્રોજેક્ટ જ્યારે જામનગરને મળવા જઈ રહ્યો હોય ત્યારે ધારાસભ્ય બન્યા પછી જે પ્રથમ એક જે સારું કહી શકાય એવો એક ડ્રીમ પ્રોજેક્ટ જે ઇઠોતેર વિધાનસભાને ખાસ કરીને વધારે સ્પર્શે છે વો રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે એની રજૂઆત આદરણીય મુખ્યમંત્રી શ્રીને કરેલી અને પાંચસો પાંચસો કરોડનો આ એક હ્યુજ પ્રોજેક્ટ છે જેમાં ફર્સ્ટ ફેઝમાં આપણે વન ટવેન્ટી એટલે કે એકસો કરોડની માંગણી છે દરખાસ્ત છે એ સાહેબ પાસેથી કરેલી છે અને ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા પણ આપી આપવામાં આવ્યો છે અને જેના પ્રથમ સ્ટેપ રૂપે રંગમતી જે જામનગરની ખૂબ એન્શિયન્ટ રિવર્સ છે અને એને પહોળી અને ઊંડી કરવાનું કામ જ્યારે આજે કોર્પોરેશનની ટીમ દ્વારા થઈ રહ્યું છે ત્યારે સમીક્ષા છે ફક્ત નદીને ઊંડી અને કરવાના કામની સાથે સાથે આ જે નદી એમાં ખૂબ ગેરકાયદેસર દબાણો છે દબાણો પણ ટૂંક જ સમયમાં દૂર થશે અને નદીનો જે મુખ્ય પ્રવાહ જે એન્શિયન્ટ જેનો ફ્લો છે એ પુનઃ આપણે સ્થાપિત કરી શકીશું સાથે સાથે જે વરસાદી પાણી જે છે એ ચોમાસા દરમિયાન એના સંગ્રહ માટે થઈ અને આપણે સાત કરતાં વધારે ચેકડેમ્સની રિક્વાયરમેન્ટ પણ આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટમાં નાખેલી છે અને જે નદી ઊંડી થશે લગભગ પાંચ ફૂટ કરતાં વધારે છે એ નદી ઊંડી કરવાનું પ્લાનિંગ અહીં કરવામાં આવેલું છે કે જેના કારણે ચોમાસા પછી ઉનાળાની સિઝનમાં પણ નદીમાં જે છે વરસાદી પાણીનું સંવર્ધન થાય અને લોકોને પીવાના પાણીની જે સમસ્યા છે એનો સામનો ના કરવો પડે અને જનજીવન છે એના માટે થઈ અને આ સવલતો ઉપલબ્ધ થઈ શકે અને સાથે ખૂબ જ જે વિકટ પરિસ્થિતિ અતિવૃષ્ટિમાં થતી હોય ચોમાસા દરમિયાન કે નદી કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે એમાંથી પણ એમને છુટકારો મળે એ માટેનો આ પ્રોજેક્ટ છે અને ખૂબ જ સરસ કામગીરી જીએમસી દ્વારા અને